નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત ગમ્મતમાં પ્રકરણ 4 પહોંચ્યા છીએ, ટીક ટીક ટીક. તો સૌપ્રથમ આપણે થોડીક સમજૂતી મેળવી લઈએ કે 60 સેકન્ડ એટલે 1 મિનિટ થાય. 60 સેકન્ડ એટલે 1 મિનિટ. એ જ રીતના 60 મિનિટ એટલે 1 કલાક થાય અને એ જ રીતના 24 કલાક એટલે 1 દિવસ. હવે સૌપ્રથમ જોઈએ કે પંકજ અને સાનિયા શાળાથી કોનું ઘર વધારે દૂર છે તેની ચર્ચા કરી રહ્યા હતા. મારે શાળાએ પહોંચવા 5 મિનિટ જેટલું ચાલવું પડે છે. મારે શાળાએ પહોંચવા માત્ર 2 મિનિટ જ ચાલવું પડે છે. અશક્ય, તારું ઘર શાળાએથી દૂર છે, પણ મેં મારી ઘડિયાળ જોઈ છે. હું શાળાએ જવા 7 વાગ્યે નીકળી. જ્યારે હું શાળાએ પહોંચી ત્યારે મિનિટ કાંટો 2 પર હતો, એટલે આ રીતના. શું તો તે 7:02 જ થઈ ને કે અથવા 7 ને આ 2 મિનિટ? તારી ભૂલ થાય છે, તું 7:10 વાગ્યે શાળાએ પહોંચી, એટલે કે 7:10 પહોંચી એમ. કેવી રીતે? તને આ આંકડા વચ્ચે પાતળી લીટીઓ દેખાય છે? હા, તો શું? મિનિટ કાંટોએ 12 પછી 10 લીટીઓ પસાર કરી, તેથી 7:10 અથવા 7:10 આ રીતના થાય. હું 7 વાગ્યે શાળાએ જવા નીકળ્યો. હું 7:05 વાગ્યે પહોંચ્યો. જો મિનિટ કાંટો 5 મિનિટ 5 લીટીઓ ખસ્યો, એટલે કે આ રીતના. જો અહીંયા છે 12 કાંટો છે, તો આની વચ્ચે 5 લીટીઓ હોય. જો 1 2 3 4 ને આ 5, એટલે આ 1 પહોંચે ત્યારે 5 મિનિટ. એ જ રીતના અહીંયા 2 પહોંચે ત્યારે 10 મિનિટ. અભ્યાસ. 3 મિત્રો ઘડિયાળમાં સમય જુએ છે, કોણ સાચું છે એમ. તો સૌપ્રથમ જો અહીંયા આ મોટો કાંટો કલાક કાંટો 3 છે અને મિનિટ કાંટો 12 છે, તો કેટલા વાગ્યે કહેવાય? તો સિક્કુએ શું કીધું? 12:03. પછી બીટુએ કીધું 12:15, તો પિંકીએ કીધું 3 વાગ્યા છે, કારણ કે કલાક કાંટો 3 હોય અને મિનિટ કાંટો 12 હોય એટલે 3 વાગ્યા કહેવાય, એટલે પિંકીએ સાચું કીધું કહેવાય. એ જ રીતના અહીંયા જો આ કલાક કાંટો 5 અને 6 ની વચ્ચે છે અને આ મિનિટ કાંટો 7 છે, એટલે અહીંયા 6:30 થાય અને અહીંયા 35 મિનિટ 7, એટલે 5:35 થઈ કહેવાય. તો જો સિક્કુએ શું કીધું? 5:25, તો 25 મિનિટ તો ક્યાં થાય? અહીંયા 5 હોય ને તો 25 મિનિટ થાય, અને 5:07 તો 5:07 તો થાય નહીં, કારણ કે અહીંયા 1 અને 2 ની વચ્ચે હોય તો 5:07 થઈ. અહીંયા જો 5:35 તો આ સાચું કહેવાય પિંકીનું.
એ જ રીતના આ ઘડિયાળમાં જો કલાક કાંટો ક્યાં છે? અહીંયા 7ની આગળ, એટલે આ 7ની આગળ છે થોડો, અને મિનિટ કાંટો અહીંયા 3, તો અહીંયા 15 મિનિટ થાય. તો સાચું શું કહેવાય? 3:35 ના, 7:03 ના, 7:15. હા, સાચું કહેવાય. કેટલી કહેવાય? 7:15 થઈ કહેવાય. એટલે ત્રણેય ઘડિયાળમાં પિંકીનો દર્શાવેલ સમય સાચો છે. નીચે આપેલ સમયને ઘડિયાળમાં દર્શાવો. અહીંયા જુઓ કેટલા 3 વાગ્યાને 10 મિનિટ થઈ છે, તો કલાક કાંટો અહીંયા 3 ની આગળ થોડોક રાખવાનો અને મિનિટ કાંટો 10 એટલે 2 રાખવાનો. એ જ રીતના આ ઘડિયાળમાં 6:40 થઈ છે, તો 6 અને 7 ની વચ્ચે રાખવાનો અને મિનિટ કાંટો ક્યાં રાખવાનો? 8 પાસે, એટલે 40 મિનિટ અહીંયા થઈ જાય. અહીંયા આ 5 મિનિટ, 10 મિનિટ, 15, 20, 25, 30 એ રીતના 35 ને આ 40, એટલે અહીંયા 40 મિનિટ કાંટો ક્યાં રાખવાનો? 8 પાસે. એ જ રીતના 4:45 થઈ છે, તો શું કરવાનું? 4 અને 5 ની પાછું બાજુ બાજુમાં રાખવાનો, 5 થી થોડોક નજીક, અને અહીંયા મિનિટ કાંટો 9 પાસે રાખવાનો. એ જ રીતના અહીંયા છે 2:20, તો સૌપ્રથમ કલાક કાંટો 2 ની આગળ થોડોક અને મિનિટ કાંટો અહીંયા ગણી જોવાનું. જો આ અહીંયા 5 મિનિટ થાય, 1 2 10, 3 15 મિનિટ થાય અને 4 20 મિનિટ, એટલે 20 મિનિટ કાંટો ક્યાં રાખવાનો? અહીંયા 4 ની બાજુમાં. એ જ રીતના 3:15 કીધું છે, તો 3 થી થોડોક સહેજ આગળ રાખવાનો કલાક કાંટો અને મિનિટ કાંટો 3 ઉપર, એટલે 3 ની સામેની સાઈડ. એ જ રીતના 7:35 કીધું છે, તો 7:35 એટલે 7 અને 8 ની વચ્ચે આવે અને મિનિટ કાંટો ક્યાં આવે? 7 ઉપર, એટલે આ રીતના કલાક કાંટો થોડોક નાનો રાખવાનો, મિનિટ કાંટો થોડોક એનાથી મોટો. શું તમને આકાશ દર્શન ગમે છે? જો હા, તો હવે તમને રસ પડશે. એમાં અ અને બ આપેલા છે. તમારા વિસ્તારમાં સૂર્ય કયા સમયે ઉગે છે? તો કે સવારે 6 વાગ્યે. બ, સૂર્ય ક્યારે આથમે છે? સાંજે 5:30 વાગ્યે, એટલે 5:30 વાગ્યે. આ અલગ અલગ સમય હોઈ શકે છે ઉનાળા, ચોમાસા અને શિયાળામાં. શું દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોય છે? ના, સરખો હોય નહીં. જુદા જુદા મહિનામાં, જો કીધું ને કે જુદા જુદા મહિનામાં સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સમાચાર પત્રમાં જુઓ. ચિત્ર જોઈને આ સ્થળના સમયની કલ્પના કરો. આ ચિત્ર ફ્રાન્સના પેરિસ શહેરનું છે. પેરિસમાં ઉનાળા દરમિયાન રાત્રે 9 વાગ્યા પછી સૂર્ય આથમે છે. આ ફોટો રાત્રિના સમયે લેવામાં આવેલો છે, પરંતુ શિયાળામાં અહીં સાંજના 4 વાગ્યાથી અંધારું થાય છે.
નીચેના ચિત્ર પરથી કહો કે મિનિટ કાંટા ને ખસતા કેટલો સમય લાગશે. અહીંયા અ આપેલો છે અને અહીંયાથી ખસે છે એટલે આથી અહીંયા સુધી. તો સૌપ્રથમ જુઓ, અહીંયા 7 પાસે 7ની આગળ થોડો સહેજ અને અહીંયા 10ની સહેજ ઉપર, એટલે હવે મિનિટ ગણી જોવાની. આ બંનેની વચ્ચે કેટલી થાય? 5 મિનિટ. એટલે 5, આ 10 અને આ 15. તો 15 મિનિટ આપણે લખી નાખવાનો કે 15 મિનિટ ખસ્યો છે મિનિટ કાંટો. એ જ રીતના બ માં જુઓ, સૌપ્રથમ જુઓ અહીંયા 8ની સહેજ ઉપર એટલે 8 પાસે થોડોક. હવે ગણી જોવાનું કેટલી મિનિટ થાય છે. અહીંયા 9 5 મિનિટ, 10 10 મિનિટ, 11 15 મિનિટ અને 12 20 મિનિટ. તો જો અહીંયા 12 છે તો અહીંયા 12 એટલે 20 મિનિટ તમારે ખસ્યો છે મિનિટ કાંટો. હવે ક માં જુઓ, અહીંયા 1 ઉપર છે 1 અને અહીંયા 3, એટલે સૌપ્રથમ કેટલી મિનિટ કહેવાય? 10 મિનિટ. જુઓ આ 5 મિનિટ અને આ 10 મિનિટ. હવે ડ અહીંયા જુઓ મિનિટ કાંટો અહીંયા 2 ની નજીક છે, તો સૌપ્રથમ ગણી જોઈએ 2 ની સહેજ ઉપર છે, પણ અહીંયાથી ગણીએ આપણે, કારણ કે અહીંયા પણ 9 ની સહેજ ઉપર છે એટલા માટે. જો અહીંયા 5 મિનિટ, આ 10 મિનિટ, આ 15, 20, 25, આ 30 અને આ 35, અને 9 ની ઉપર છે એટલે 35 મિનિટ કહેવાય, એટલે 35 મિનિટ. સમય પ્રમાણે કાંટા દોરો. એમાં પહેલો છે 6 કલાક અને 20 મિનિટ. તો સૌપ્રથમ શું કરવાનું? 6 ની આગળ રાખવાનો સહેજ કલાક કાંટો અને 20 મિનિટ એટલે 4. 8 કલાક અને 30 મિનિટ છે, તો સૌપ્રથમ શું કરવાનું? 8 અને 9 ની વચ્ચે કલાક કાંટો રાખવાનો છે અને 30 મિનિટ, 30 મિનિટ એટલે 6 ઉપર કાંટો રાખવાનો છે. હવે 3 નંબરનું 7 કલાક અને 10 મિનિટ, તો 7 આગળ કાંટો રાખવાનો છે, કલાક કાંટો થોડો સહેજ આગળ અને 10 મિનિટ એટલે 2 ઉપર, એટલે મિનિટ કાંટો ક્યાં રાખવાનો? અહીંયા 2 ઉપર. હવે 5 કલાક અને 15 મિનિટ કીધું છે, તો 5 થી સહેજ થોડોક આગળ રાખવાનો કલાક કાંટો અને 15 મિનિટ છે એટલે 3 ઉપર રાખવાનો, એટલે 15 મિનિટ થઈ જાય. હવે તમારી શાળાની પ્રાર્થના સભા કેટલો સમય ચાલે છે? તો અહીંયા લખવાનું કે 20 મિનિટ. તમારો ભોજન વિરામ કેટલા સમયનો હોય છે? તો 30 મિનિટ. તમારો રમવાનો તાસ એટલે કે પીરિયડ કેટલો લાંબો હોય છે? તો કે 35 મિનિટ. તેનો સમય બીજા તાસ જેટલો જ હોય છે? તો કે હા. રમતનો તાસ અને રિસેસનો સમય આટલા ટૂંકા શું તેવું નથી? હા, રમતનો અને રિસેસનો સમય ટૂંકો લાગે આપણને બધાને.
આ પ્રવૃત્તિ કેટલી મિનિટનો સમય લેશે અનુમાન કરો. પહેલા સૌપ્રથમ અનુમાન કરો અને ઘરે જઈને ચકાસો એટલે શું થાય છે. તો સૌપ્રથમ કીધું છે કે 1 લીટર દૂધ ગરમ કરવું, તો અનુમાન તમારે કરવાનું છે. મેં અહીંયા અનુમાન કર્યું છે કે 8 મિનિટ થાય. પછી હકીકતમાં લાગેલો સમય, કે સમય તમે અનુમાન કર્યું અને લાગેલો સમય તો 5 મિનિટ. તમે ઘરે જઈને ચકાસશો તો તમને ખબર પડી જશે કે કેટલો સમય લાગ્યો છે. હવે સામાન્ય રીતે એક ડોલ ભરવી, તો ડોલ ભરવામાં મેં અનુમાન કર્યું છે કે 3 મિનિટ થાય એમ. પછી જો તમે ચકાસશો તો ખબર પડશે કે 2 મિનિટમાં ભરાઈ જશે. હવે તમારો રૂમ વાળવો, તો અનુમાન કરવાનું છે 3 મિનિટ, તો અનુમાન થશે તો 3 મિનિટ અને લાગેલો સમય 3 મિનિટ. પ્રવૃત્તિ સમય. સૌપ્રથમ હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે અને વિડીયોને લાઈક પણ કરી દેજો. હવે એમાં કીધું છે કે 1 મિનિટમાં તમે કેટલી વખત, તો પેલા અ છે કે સપટી વગાડો. સપટી તમે કેટલી એક સપટી વગાડો 1 મિનિટમાં, તો અહીંયા લખ્યું છે 60 વખત. એ જ રીતના આ તમારે જાતે પ્રવૃત્તિ કરવાની છે અને પછી આ લખવાનું છે. બ, દોરડા કૂદો, તો દોરડા કૂદો તો તમે 1 મિનિટમાં, અહીંયા 1 મિનિટમાં કેટલી વખત દોરડા કૂદી શકો છો એ લખવાનું છે કે તો 30 વખત. હવે ઉપર નીચે કૂદવાનું હોય તો કેટલી વખત કૂદી શકો છો 1 મિનિટમાં? 40 વખત. એ જ રીતના ડ કે આંખો પટપટાવવી, તો તમે 1 મિનિટમાં આંખો કેટલી વાર પટપટાવી નાખો છો? તો 80 થી 90 વખત. હજુ વધુ આવી મનોરંજન પ્રવૃત્તિ નોંધો અને પછી એમાં લખો તમે કેટલી વખત 1 મિનિટમાં એ વસ્તુ કરી શકો છો. અહીં તમારા માટે બીજા પડકાર છે, કેટલો લાંબો સમય તમે અ અટક્યા વગર બોલો, તો આપણે 1 મિનિટ બોલી શકીએ. તો તમે અહીંયા વધુ વાર બોલી શકતા હોય અટક્યા વગર તો તમારે અહીંયા એ સમય અલગ લખવાનો છે. બ, એક પગે ઊભા રહો તો 2 મિનિટ. ક, અટક્યા વગર આ ગાઈ શકો તો કે 1 મિનિટ. તમને કેટલો સમય લાગશે? એમાં અ છે 50 મીટર દોડવાની સ્પર્ધામાં કેટલો સમય લાગશે? તો કે 2 મિનિટ. તમારે ઓછો સમય લાગતો હોય તો તમારે અહીંયા ઓછો સમય લખવાનો છે. બ, જમીન પરથી 50 કાંકરા ભેગા કરતા કેટલો સમય લાગશે? તો કે 2 મિનિટ. 1 થી 100 ગણતા તો કે 3 મિનિટ. હવે પછી તમારે મિત્રો સાથે આ રીતના કરવાનું છે અને કોણ જીત્યું એ પછી લખવાનું છે. ચાલો આપણે ફરીથી ઘડિયાળ જોઈએ અને જવાબ આપીએ. અ, મિનિટ કાંટો 2 થી શરૂ કર્યો, 2 થી શરૂ થયો, ફરી પાછો 2 સુધી પહોંચતા તેની કેટલી મિનિટ લાગશે? તો 2 થી શરૂ કરીને 2 પહોંચે તો આપણે કહી શકીએ કે 60 મિનિટ લાગે.
બ, કલાક કાંટાનું શું થશે? તે ખરેખર ખસે છે? તો કે હા. એક અંકથી પછીના અંક સુધી જતા તેને કેટલો સમય લાગશે? તો કે 60 મિનિટ, એટલે કે 1 કલાક લાગશે. ક, તમારી આજુબાજુ જોવા મળતી અને 1 કલાકમાં પૂર્ણ થતી પ્રવૃત્તિની યાદી બનાવો. તો પેલી અહીંયા લખી છે, એક ચિત્ર દોરી તેમાં રંગ પૂરવામાં, બીજો નાસ્તો બનાવવામાં, ત્રીજો ગણિતનો એક પાઠ પૂરો કરવામાં, ચોથું આખા ઘરની સાફ સફાઈ કરવામાં, પાંચમું મિત્રો સાથે રમીને પાછા ઘરે આવવામાં. તમારે ઘરે રાત્રિ ભોજન બનાવતા કેટલો સમય લાગે છે? તો 1 કલાકથી વધારે, એટલે એક કરી નાખવાનું. તમારા પપ્પાને પૂછો કે તેઓ મમ્મી જેટલી ઝડપથી રસોઈ બનાવી શકે છે? તો કે ના, ન બનાવી શકે. 1 કલાકથી ઓછા સમયમાં કઈ રમત પૂર્ણ થાય છે? તો કે દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, તરવું, બેડમિન્ટન, ખો ખો વગેરે. ફૂટબોલની મેચ કેટલો સમયમાં પૂર્ણ થાય છે? તો કે 90 મિનિટમાં. રાનીની રોજનીશી. ચાલો મારી નાની બહેનને જોવા. માં, મેં મુન્ની માટે મીઠાઈ ખરીદી, પરંતુ તે ખાઈ ન શકે, તે ખૂબ નાની છે અને તે વાત પણ ન કરી શકે. તે મોટી થશે તેમ ધીમે ધીમે બધું શરૂ કરશે. January, February, March, April, May, June, July, August, September ને ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર. અહીં હું મારી રોજનીશીમાં નોંધીશ કે તે પ્રથમ વખત બોલવાનું, ખાવાનું, ચાલવાનું ક્યારે શરૂ કરશે. અહીં રાનીની રોજનીશીના કેટલાક પાના છે. અહીંયા 5 માર્ચ 2005 મુન્ની આજે જન્મી. તો બસ બીજું 15 સપ્ટેમ્બર 2005 મુન્નીએ પ્રથમ દાંત આવ્યો. 10 નવેમ્બર 2005 મુન્ની બેસતા શીખી. 20 નવેમ્બર 2005 મુન્ની બાખોડિયા ભરતી થઈ. 5 જાન્યુઆરી 2006 મુન્ની ઊભા રહેતા શીખી. 5 સપ્ટેમ્બર 2005 મુન્નીએ કેળું ખાધું. 2 ફેબ્રુઆરી 2006 મુન્નીએ ચાલવાનું શરૂ કર્યું. મુન્નીના જીવનકાળ ને યોગ્ય ક્રમમાં ગોઠવો. અહીંયા જન્મ લખ્યો છે 5/3/2005. એ જ રીતના કેળું ખાધું 5/9/2005. પ્રથમ દાંત આવ્યો 15/9/2005. એ જ રીતના બેસતા શીખી 10/11/2005. પાખોડિયા ભરતી થઈ તો 20/11/2005. એ જ રીતના ઊભા રહેતા શીખી 5/1/2006 અને ચાલવાનું શરૂ કર્યું 2/2/2006. મુન્નીને પહેલો દાંત સપ્ટેમ્બરમાં આવ્યો હતો ત્યારે તે કેટલા મહિનાની છે? તો આપણે કહી શકીએ કે 6 મહિનાની હશે. માર્ચથી સપ્ટેમ્બર સુધીના કેટલા મહિના પસાર થયા છે? તો 6 મહિના.
મુન્નીની ઉંમર કેટલી હશે જ્યારે તે પ્રથમ વખત બેઠી? તો કે 8 મહિનાની હશે. તેને પ્રથમ દાંત આવ્યો તો 6 મહિને. તેણે પ્રથમ શું કર્યું? અહીંયા આપ્યું છે અ એકમાં ચાલવાનું કે કેળું ખાવાનું? તો કેળું ખાવાનું. 2 નંબરનું સૌપ્રથમ શું કર્યું? ભાખોડિયા ભરવાનું કે ઊભા રહેવાનું? તો કે ભાખોડિયા ભરવાનું. રાની પાસે પાલતુ ગલુડિયું હતું. તે 2 અઠવાડિયા પછી તેણે તેની આંખો ખોલી હતી. તેણે તેનો આ પ્રમાણે વિકાસ જોયો. 3 અઠવાડિયા પછી તેનો પહેલો દાંત આવ્યો અને ખાવાનું શરૂ કર્યું. 4 અઠવાડિયા પછી તેણે આસપાસમાં માંડ માંડ ચાલવાનું શરૂ કર્યું. 7 મહિના પછી તેણે બધા જ દાંત આવી ગયા. 1 વર્ષ પછી તે મોટું કૂતરું બન્યું અને તેને તેના પોતાના ગલુડિયા હતા. હવે આ કૂતરાના જીવનકાળની નોંધ તમારી નોટબુકમાં કરો, જેમ આપણે આગળ કરી તેમ. મુન્ની અને રાનીના ગલુડિયા વચ્ચેનો તફાવત નોંધો. અહીંયા સ્થિતિ લખી છે, અહીંયા મુન્નીની ઉંમર લખી છે અને અહીંયા ગલુડિયાની ઉંમર. તો સૌપ્રથમ ચાલવાનું શરૂ ક્યારે કર્યું? તો જન્મના 11 માસ પછી. અહીંયા ગલુડિયાએ જન્મના 1 માસ પછી પહેલી વખત ખાવું તો જન્મના 6 માસ પછી મુન્નીએ ખાધું. એ જ રીતના જન્મના 3 અઠવાડિયા પછી. હવે પહેલો દાંત આવો તો જન્મના 6 માસ પછી અને આને ગલુડિયાને જન્મના 3 અઠવાડિયા પછી. શોધો, શું બધા જ પ્રાણીઓ એક સરખી ઝડપે મોટા થાય છે? વિકાસની ચર્ચા કરો. ના, બધા જ પ્રાણીઓ એક સરખી ઝડપે મોટા થતા ન હોય. વિકાસની ચર્ચા કરો. અહીંયા મરઘી, ગાય અને પક્ષી. તો સૌપ્રથમ અહીંયા પહેલા આવે પક્ષી, પછી મરઘી અને ગાય. પછી તમારે મોટા પ્રાણી અને તેના બચ્ચાનું ચિત્ર દોરવાનું છે. અહીં દાદાજીની અવસ્થાના ચિત્ર આપેલા છે, તેમાંથી તમને સૌથી વૃદ્ધ કોણ લાગે છે? અહીંયા અપુ હાથીના દાદાજી 95 વર્ષના છે અને સુસો ઉંદરના દાદાજી 2 વર્ષના છે અને રાનીના દાદાજી 70 વર્ષના છે. તો અપુના દાદાજી રાનીના દાદાજી કરતા કેટલા મોટા છે? તો અપુના દાદાજી રાનીના દાદાજી કરતા કેટલા મોટા છે? તો શું કરવું પડે? 95 માંથી આપણે 70 બાદ કરવા પડે. તો 95 માંથી 70 બાદ કરીએ તો 25 વર્ષ મોટા કહેવાય. શું સુસોના દાદાજી ક્યારે અપુના દાદાજી જેટલા વૃદ્ધ થશે? આ સુસોના દાદાજી અપુના દાદાજી જેટલા વૃદ્ધ થશે? તો કે ના, ઉંદરનું સરેરાશ આયુષ્ય 2 થી 3 વર્ષનું હોય છે, તેથી આટલી મોટી ઉંમર થાય નહીં. સુસો ઉંદરના દાદાજી રાનીના દાદાજી કરતા કેટલા નાના છે? તો આ 70 માંથી 2 બાદ કરવા પડે તો કેટલા મળે? 68 વર્ષ નાના કહેવાય.
રજાની મજા. અલીની રજાઓ શરૂ થઈ ગઈ હતી. તે ઘણો ઉત્સાહિત હતો. તેણે સુંદર આયોજન કર્યું હતું અને પોતાની પિતરાઈ શબાનાને કહેવા માંગતો હતો. તેથી તેણે પત્ર લખ્યો. અજમેર, 7/5/2018. વહાલી મોટી બેન શબાના, હેલો, તમે કેમ છો? હું અહીં મજામાં છું. મોટી બહેન, મારી રજાઓ આજથી શરૂ થાય છે. હું મારી નાનીના ઘરે 10/5/2018ના રોજ જવાનો છું. હું 20/5/2018ના રોજ પાછો આવીશ. અહીંયા લીટી કરી છે, કારણ કે આગલા પેજમાં પછી આના પ્રશ્નો પૂછેલા છે, જેના આપણે આ જવાબ દેવાના છે. મારી શાળા 4/6/2018ના રોજ ફરીથી ખુલશે. તમારે ક્યારે રજાઓ પડે છે? તમે અહીં ન આવી શકો? આપણે ખૂબ મજા કરીશું. આવજો, અલી. નાગપુરમાં રહેતી શબાનાને આ પત્ર 13/5/2018ના રોજ મળ્યો. તેણે અલીને પાછો જવાબ લખ્યો. એને લખ્યો તો કરે 7/5 અને મળ્યો ક્યારે? 13/5. અહીંયા પણ લીટી કરી છે. આ પણ પ્રશ્ન પાછળ આવશે, એટલે આ ધ્યાનમાં રાખવાના છે. નાગપુર, 14/5/2018ના રોજ. વહાલી અલી, હેલો, હું અહીં મજામાં છું. ગઈકાલે મને તારો પત્ર મળ્યો. મજાની રજાઓ. મારી શાળામાં 1 જૂન 2018થી રજાઓ પડે છે. તે ફરી 10 ઓગસ્ટના રોજ ખુલશે. હું શાળા પ્રવાસમાં ગોવા જઈશ. 7/6/2018 એ પાછી આવીશ. હું ત્યાર પછી અજમેર આવવાનો પ્રયત્ન કરીશ. આવજે, સબાના. અલીએ 7/5/2018 એ પત્ર લખ્યો હતો. તમને યાદ છે કે આપણે કઈ રીતે અંકોમાં લખીએ છીએ? હા, તો કે કઈ રીતને? 7/5/18 હોય તે 7 મે 2018 છે, એ રીતના પણ આપણે લખીએ છીએ. નીચેની તારીખો ને કઈ રીતે લખી શકાય? તો 10/5/2018 હોય તો આપણે આ રીતના લખી શકીએ કે 10 મે 2018. એ જ રીતના 20/5/18 હોય તો આપણે કઈ રીતના લખી શકીએ કે 20 મે 2018. એ જ રીતના 7/6/18 હોય તો 7 જૂન 2018. એ જ રીતના 1/6/18 હોય તો 1 જૂન 2018. નીચેની તારીખોને અંકોમાં લખો. તો અંકોમાં લખવું હોય તો 1 જૂન 2006 છે, તો આપણે શું કઈ રીતના લખી શકીએ? 1606, એટલે પાછલા બે અંક લખવાના. 30 મે 2006 તો 30/5/06, આ રીતના છેલ્લા બે અંક. કારણ કે અત્યારે આપણે હાલ જોઈએ તો 2024 24 ચાલુ છે, તો આપણે પાછળ ખાલી 24 જ લખતા હોય, આખે 2024 કોઈ જગ્યા ન લખતા હોય એટલે 24. એ જ રીતના 2006 નું સાલ છે એટલે અહીંયા 2006 લખવાનું. 10 ઓગસ્ટ 2007 હોય તો 10/8/07.
પત્ર અજમેરથી નાગપુર કેટલા દિવસે પહોંચ્યો? તો સૌપ્રથમ જો મેં કીધું હતું કે 7/5/2018 હતું, તો 13/5 પહોંચ્યો હતો ને, એટલે 7 તારીખે લખ્યો હતો અને 13 તારીખે પહોંચ્યો હતો, તો કેટલા દિવસ કહેવાય? 6 દિવસ. અલી તેની નાનીના ઘરે કેટલા દિવસ પસાર કરશે? તો કે 10 દિવસ. કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા સબાનાની રજાઓ આપી છે અને અહીંયા અલીની રજાઓ આપી છે. અહીંયા તારીખ આપી છે ક્યાંથી ક્યાં સુધી અને દિવસની સંખ્યા આપી છે. તો સૌપ્રથમ જો સબાનાની રજાઓ 1 જૂન 2018 થી 10 ઓગસ્ટ 2018 સુધી, તો કેટલા દિવસ થશે? 70 દિવસ. એ જ રીતના અલીની રજા આપી છે. અલીની રજા 7 મે 2018 થી 4 જૂન 2018 એટલે 29 દિવસ. કોને વધારે રજા મળે છે, સબાનાને કે અલીને? તો કહી શકીએ કે સબાનાને. શાળામાં તમને વધારે લાંબી રજાઓ ક્યારે મળે છે તે કોષ્ટક ભરો. તો અહીંયા પ્રસંગો લખ્યા છે, તારીખ લખી છે ક્યાંથી ક્યાં સુધી અને દિવસોની સંખ્યા. તો સૌપ્રથમ ઉનાળાની રજાઓ 1 મે 2018 ક્યાં સુધી? 5 જૂન 2018 સુધી. કેટલા દિવસનું? 35 દિવસનું. નવરાત્રીની રજાઓ તો કે ના, એટલે એમાં ડેશ ડેશ કરી નાખો. દિવાળી વેકેશન હા, 5 નવેમ્બર 2018 થી 25 નવેમ્બર 2018 સુધી, એટલે કેટલા દિવસનું? 21 દિવસનું. પરીક્ષા પછીની રજાઓ તો ના, તો ડેશ. ચંદ્રન 15 મે 2017ના રોજ માખણ ખરીદવા માટે દુકાને ગયો. આ માખણ ખાવા લાયક છે કે નહીં તે જોવા તેણે પડીકું તપાસ્યું. પડીકા પર આ પ્રમાણે લખ્યું હતું, પેકિંગની તારીખથી 180 દિવસ સુધી સારું રહેશે. પછી તેણે પેકિંગની તારીખ તપાસી, તે 15/1/17 હતી. આ માખણ ખરીદવું કે નહીં તે નક્કી કરવામાં તેને મદદ કરો. કયા મહિનામાં માખણનું પેકિંગ થયું હતું? તો જાન્યુઆરી, એટલે આ પહેલો મહિનો એટલે જાન્યુઆરી. કયા મહિનામાં તારીખ 15/1/17 પછીના 180 દિવસ પૂરા થશે? તો કે 14/7/2017. ચંદ્રન તેને 15 મે 2017ના રોજ ખાઈ શકશે? તો કે હા. મે એટલે કયો મહિનો આવે? એ અહીંયા સાતમો છે, મે એટલે પાંચમો. તમે જે વસ્તુઓ ખરીદો છો તેની પેકિંગ તારીખ તમને ક્યારેય તપાસી છે? તો કે હા. તમે સમાપ્તિ તારીખ લખેલી દવાઓ જોઈ છે? હા. તે તારીખો આપણને દર્શાવે છે કે કઈ તારીખ પછી તે લેવી અસલામત છે.
શોધો. એવી બીજી કઈ વસ્તુઓ છે કે જેના પર તેની સમાપ્તિની તારીખ દર્શાવેલ હોય છે અને ઉધરસની દવા પર લખેલું હતું? હવે દર્શાવેલું હોય તો ખાદ્ય સામગ્રી, પ્રસાધનો, રસાયણ ખાતરો વગેરેમાં લખેલું હોય. અહીંયા ઉત્પાદન તારીખ આપી છે 7મો મહિનો અને 2017. તે દર્શાવે છે કે તે જુલાઈ 2017માં બનેલી છે અને સમાપ્તિ તારીખ 7 અને 18 એટલે 2018. તે દર્શાવે છે કે દવા કયા વર્ષના કયા મહિના સુધી લેવી સલામત છે. તો કે 7/17 એટલે 7મો મહિનો અને 2017 એ કયા મહિનો અને વર્ષ દર્શાવે છે? તો જુલાઈ મહિનો અને 2017. ઉપરોક્ત ઉધરસની દવા સપ્ટેમ્બર 2018માં લઈ શકાય? તો કે ના. સપ્ટેમ્બર મહિનો એટલે કયો મહિનો થાય? નવમો મહિનો, ત્યારે આપણે લઈ શકીએ નહીં. ટપુ ટ્રેન ચૂકી ગયો એટલે છૂટી ગયો. ટપુની શાળામાં ઉનાળુ વેકેશન પડ્યું હતું. તે તેના દાદીના ઘરે ગયો. તે ત્યાં તેના ઘણા બધા પિતરાઈને મળ્યો. તેને ત્યાં ખૂબ જ મજા આવતી હતી અને ઘરે પાછો જવા ઈચ્છતો ન હતો. ટપુ, તારો થેલો ભર, ટ્રેન સાંજે 5:30ની છે, એટલે 5 વાગ્યા અને 30 મિનિટની છે. અરે નહીં, આપણે આટલું વહેલું જવાનું છે? મારી ઈચ્છા ટ્રેન ચૂકી જવાની છે. ટપુ અને તેના માતા પિતા 5:15 વાગ્યે સ્ટેશને પહોંચી ગયા હતા, એટલે કે 5 વાગીને 15 મિનિટે. અનુમાન કરો શું થયું? તેઓ શું ખરેખર ટ્રેન ચૂકી ગયા હતા? હુર્રા, એનો મતલબ કે મારે આજે પાછું જવાનું નથી. શું તમે અનુમાન કરી શકો કે તેઓ શા માટે ટ્રેન ચૂકી ગયા હશે? હા, તેઓ 5:30 વાગ્યાનો સમય સમજી સાંજે સ્ટેશને પહોંચે છે. રેલવેમાં 24 કલાક વાળી ઘડિયાળનો ઉપયોગ થાય છે, એટલે 5:30નો સમય હોય એટલે એનો મતલબ આ સવારનો થાય અને એ સાંજે પહોંચ્યા હતા. ખરેખર ટ્રેન સવારે 5:30 વાગ્યે જતી રહી હતી. ટપુના માતા પિતા મૂંઝાયા. તેઓએ સ્ટેશન માસ્તરને પૂછ્યું, અમારી ટિકિટ 5:30ની છે, પરંતુ સાહેબ આનો મતલબ સવારના 5:30 રેલવે દ્વારા સાંજના 5:30 માટે, એટલે કે 17:30 લખાય છે. સાંજના હોય એટલે 17:30 લખાય. અરે હા, આ મારાથી કેમ ભૂલાઈ ગયું? માસ્તરે કીધું કે આ કેમ ભૂલાઈ ગયું? કારણ કે 5:30 હોય સાંજના તો 17:30 લખાય. શા માટે? કારણ કે તેઓ 24 કલાકની ઘડિયાળ ગણે છે. આ કોષ્ટક જુઓ, તે તમારી ઘડિયાળ અને 24 કલાકની ઘડિયાળ વચ્ચેનો તફાવત દર્શાવે છે. તે પૂર્ણ કરો. તમારી ઘડિયાળનો સમય એટલે 12 કલાકની ઘડિયાળ અને 24 કલાકની ઘડિયાળનો સમય. તો બપોરના એક કલાક એટલે 13 કલાક, એટલે 24 કલાકની ઘડિયાળ હોય એમાં 13 વાગે. બપોરના 2 કલાક એટલે 14 કલાક. એ જ રીતના બપોરના 3 કલાક એટલે 15 કલાક. બપોરના 3:30 કલાક એટલે 15:30 કલાક. સાંજના 6 કલાક એટલે 18 કલાક, એટલે 18 પછી બે ટપકા.
18 કરજો, 18 એટલે સાંજના 6 કહેવાય, એટલે 18 કલાક ગણાય અને પાછળ મિનિટ ન લખાય. સાંજના 9 કલાક એટલે 21 કલાક. એ જ રીતના મધ્યરાત્રિના 12 કલાક એટલે 00 કલાક ગણાય. તમે કહેશો કે 24 કલાક વાળી ઘડિયાળ આવું શા માટે દર્શાવે છે? એ એક આખા દિવસનો સમય બતાવે છે જે 24 કલાકનો હોય છે. ધારો કે રાત્રિના 8:30ની ટ્રેન છે તો રેલવેની ટિકિટ પર શું લખેલું હશે? તો 20 અને 30 કલાક. 12 કલાક વાળી ઘડિયાળમાં દરેક સમય બે વખત આવે છે, તેથી સવારના 5:30 એટલે કે 5:30 ની એએમ લખાય અને સાંજના 5:30 એટલે 5:30 પીએમ લખાય. એટલે સવારનો હોય તો 5:30 એએમ લખાય અને સાંજના હોય તો 5:30 પીએમ. બપોરના 12:30 એટલે શું? તો 12:30 એટલે પીએમ લખાય. તે 12:30 પીએમ થાય. બપોરના 12 વાગ્યાથી મધ્યરાત્રિ સુધી આપણે પીએમ નો ઉપયોગ કરીએ છીએ. તમે સૂર્ય ઉગવાનો તથા આથમવાનો સમય નોંધ્યો જ હશે. અહીં એએમ અને પીએમ નો ઉપયોગ કરો. સૂર્ય ઉગવાનો સમય તો 6, અહીં શું લખવાનું? એએમ. સૂર્ય આથમવાનો સમય તો 5:30 પીએમ, જે આપણે આગળ લખેલો છે. તમે 24 કલાકની ઘડિયાળનો ઉપયોગ બીજે ક્યાં જોયો છે? તો કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, એરપોર્ટમાં અને ટીવીના કાર્યક્રમોમાં આપણે જોયેલો છે. અહીંયા આપણું પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.